સાંતાપુર તાલુકાની જાંજણસે ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હંસાબેન ચમણજી ઠાકોર વિકાસના મુદ્દા સાથે ચૂંટણી લડવા મેદાનમાં આવ્યા પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની ઝાંઝણસર ગ્રામ પંચાયતના સરપંચ પદના મહિલા ઉમેદવાર હંસાબેન ચમણજી ઠાકોર વિકાસના મુદ્દાઓ સાથે ઝાંઝણસર ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા મેદાન આવ્યા છે હંસાબેન ચમણજી ઠાકોર ચૂંટાયા પછી ઝાંઝણસર ગામમાં રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની બાહેદરી આપી રહ્યા છે ઊંચા બેન ચમન ભાઈ ઠાકોર અમે ફોર્મ ભરાયું હે સરપંચમાં અને અમને વિજય બનાવજો અમે કામ બધા સારા કરશો મારું નામ ઠાકોર ચમનજી હમરાજજી ગામ ઝાંઝણસર તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ ઝાંઝણસર ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા ધર્મપત્ની હંસાબેન ચમનજી ઠાકોર ઉમેદવારી નોંધાવી છે એમાં અત્યારે આખો ગામ તમામ સમાજ અત્યારે બધી અમારી સાથે છે અને બધા મત આપી અને વિજય બનાવશે એવી પૂરેપૂરી આશા છે અને જે ગામના બાકી પડેલા કામો રોડ રસ્તા વીજળી નર્મદાના કામો જે હજુ આજ સુધી ગામમાં જે પાણી પહોંચ્યું નથી એના માટે અમે પૂરી પૂરી દિલથી કામ કરી અને દરેક ખેતરે ખેતરે પાણી પહોંચે વીજળી પહોંચે રસ્તા ઓકે બને એના માટે પૂરી પૂરી દિલથી મહેનત કરી સરકારની યોજનાઓ લાવી લાવી અને ગામનો વિકાસ કરશું પર્યાવરણમાં સુધારો કરશું અને ગામ સુખ શાંતિ બધા અડી રહે એના માટે અમે મહેનત કરશું મારું નામ ચમનજી અમરાજી ઠાકોર સાતલપુર તાલુકાની અંદર જે આ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે એમાં સાતલપુર રાધનપુર સમી આ તમામે તમામ અઢારે વનના જે સરપંચાની ચૂંટણી લડી રહ્યા છે એ ભાઈઓને નમ્ર વિનંતી કરું છું કે સુખ શાંતિથી ચૂંટણી લડવાની છે કોઈ કાકાના છોકરા લડતા હોય કોઈ અઢારે આલમમાંથી ગમે તે લડતા હોય એની અંદર જે સક્ષમ માણસ કોણ છે અમે આ જે ચમનજી ઝાઝણસર છે એ સરપંચમાં નથી તે છતાંય અમે બે તે જગ્યાએથી કોઈ બી કામ કરાવી શકતા હોય તો મતદારોને મારી નમ્ર વિનંતી છે કે તમે કંઈક પદ આપો તો પાંચ વર્ષની અંદર જાઝરસરની અંદર હું શેમાડામાં છું મને યાદ કરી દો કોઈ બી જગ્યાએ વિકાસના કામ કે કોઈ ગરીબ માણસને કોઈ ડિલિવરી પર્સન હોય બીજું ત્રીજું આ ના ગમે તેમાં હર હંમેશા માટે કામ કરતા રહ્યા છે ને કરશે એવી હું ખાતરી આપું છું અને સાતલપુર તાલુકાની અંદર તમામે તમામ ઇલેક્શનમાં જે સામે માણસ હારે એને સાથે રાશી અને ફૂલહાર કરવો જોઈએ અને કોઈને વિશ્વાસ ન રાખવો જોઈએ અને જીત્યા પછી કોઈ વરઘડું ના કાઢવું સુખ શાંતિથી રહેવું અને શાંતિથી રહેવું એવી અઢારે વર્ણ પાસે અપેક્ષા રાખું છું અને સાતલપુર તાલુકાની અંદર જે ઇલેક્શન ચાલે રહે છે એમાં જે આપણને એવું દેખાય કે કોણ માણસ કામ એવો છે નક પાંચ વર્ષ પાછા પાછળ પડદાને વિકાસ માટે ન ઠેલાય એની ધ્યાન રાખજો જય હિન્દ જય ભારત જય જય ગુજરાત શું નામ મારું નામ ઠાકોર ધીરાજી લલિતજી જજામ બોલો મારું નામ ગોવિંદભાઈ ખાનાભાઈ જાજાણર નો રહેવાસી છું અને ભીલ સમાજ નો આગેવાન છું સાંતરપત તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન તરીકે લોકો માટે ફરજ હારામહારી બનાવું છું અને મને મારા ગામનો પૂરો વિશ્વાસ છે કે ચમનલાલ લારે અઢારે વન રહી અને ચમનલાલ ને વિજય કરશે પૂરો મને વિશ્વાસ છે અને ચમલનાલ સારામાં સારું કામ કરી મારા ગામની પ્રગતિ કરશે એવી હું ખાતરી આપું છું